1. 6 પેનની કિંમત રૂપિયા 96 હોય તો 7 પેનની કિંમત રૂપિયા ખાલી જગ્યા થાય. અહીં 6 પેનની કિંમત રૂપિયા 96 તો 7 પેનની કિંમત બરાબર કેટલા? 7 ગુણ્યા 96 છેદમાં 6 બરાબર 112. વિદ્યાર્થી મિત્રો, 7 ગુણ્યા 96 છેદમાં 6, આપણે જાણીએ છીએ 16 છ 96 થશે, એટલે કે 7 ગુણ્યા 16 બરાબર 112 જવાબ મળે. 2. ખાલી જગ્યાના 12% બરાબર 96. અહીં 800 ગુણ્યા 12 છેદમાં 100 બરાબર 96. વિદ્યાર્થી મિત્રો, 800 ગુણ્યા 12 છેદમાં 100, 0 0 કટ થશે અને 8 ગુણ્યા 12 કરતાં જવાબ 96 મળશે. 3. રૂપિયા 1400નું ખાલી જગ્યા ટકા લેખે 2 વર્ષનું સાદું વ્યાજ બરાબર રૂપિયા 224 થાય. અહીં આઈ બરાબર PRN છેદમાં 100, જ્યાં પી બરાબર 1400, એન બરાબર 2, આઈ બરાબર 224 અને આર બરાબર કેટલા? સૂત્રમાં કિંમત મૂકતા 224 બરાબર 1400 ગુણ્યા આર ગુણ્યા 2 છેદમાં 100, આર બરાબર 224 ગુણ્યા 100 છેદમાં 1400 ગુણ્યા 2. અહીં 0 0 કટ થશે. 224ને 14 વડે ભાંગતા જવાબ 16 મળશે. ત્યારબાદ 16ને 2 વડે ભાંગતા જવાબ 8 મળશે. 4. રૂપિયા 3000નું 5% લેખે ખાલી જગ્યા વર્ષનું સાદું વ્યાજ રૂપિયા 300 થાય. અહીં આઈ બરાબર PRN છેદમાં 100, જ્યાં આઈ બરાબર 300, આર બરાબર 5%, પી બરાબર 3000 અને એન બરાબર કેટલા? સૂત્રમાં કિંમત મૂકતા 300 બરાબર 3000 ગુણ્યા 5 ગુણ્યા એન છેદમાં 100, માટે એન બરાબર 300 ગુણ્યા 100 છેદમાં 5 ગુણ્યા 3000. અહીં 0 0 કટ થશે. ત્યારબાદ 300 ભાંગ્યા 30 એટલે કે જવાબ 10 મળશે અને 10 ભાંગ્યા 5 એટલે કે જવાબ 2 મળશે. 5. રૂપિયા ખાલી જગ્યાનું 9% લેખે 4 વર્ષનું સાદું વ્યાજ રૂપિયા 1140 થાય. અહીં આર બરાબર 9%, એન બરાબર 4, પી બરાબર કેટલા અને આઈ બરાબર 1440. આઈ બરાબર PRN છેદમાં 100. સૂત્રમાં કિંમત મૂકતા 1400 બરાબર પી ગુણ્યા 9 ગુણ્યા 4 છેદમાં 100, પી બરાબર 1440 ગુણ્યા 100 છેદમાં 9 ગુણ્યા 4. હવે 1440ને 4 વડે ભાંગતા જવાબ મળશે 360. ત્યારબાદ 360ને 9 વડે ભાંગતા જવાબ મળશે 40. આમ 40 ગુણ્યા 100 બરાબર 4000. 6. રૂપિયા 2400ના ડ્રેસ પર રૂપિયા 288 વળતર મળે છે, તો આ ડ્રેસ ઉપર ખાલી જગ્યા ટકા વળતર મળ્યું કહેવાય. અહીં 2400ના ડ્રેસ પર રૂપિયા 288 વળતર મળે છે, માટે 288 ગુણ્યા 100 છેદમાં 24. અહીં 0 0 કટ થશે. ત્યારબાદ 288ને 24 વડે ભાંગતા જવાબ મળશે 12.
7, રૂપિયા 4000નું 2 વર્ષનું 7% લેખે ચક્રવૃદ્ધિ વ્યાજ એ સાદા વ્યાજ ખાલી જગ્યા હોય. જવાબ કરતાં વધારે. 8, 75 પૈસા અને 2 રૂપિયાનો ગુણોત્તર ખાલી જગ્યા છે. અહીં 1 રૂપિયો બરાબર 100 પૈસા, 2 રૂપિયા બરાબર 2 ગુણ્યા 100 બરાબર 200 પૈસા. ગુણોત્તર 75 છેદમાં 2 ગુણ્યા 100 બરાબર 75ના છેદમાં 200, માટે 3ના છેદમાં 8, એટલે કે 25 તેરી 75 અને 25 અઠ્ઠા 200. આમ જવાબ મળશે 3ના છેદમાં 8. બે એક્સ ઓછા એક, બે એક્સ ઓછા એક્સ બરાબર કેટલા? વિદ્યાર્થી મિત્રો, અહીં બે એક્સનો ગુણાકાર બે એક્સ ઓછા એક સાથે અને માઇનસ એકનો ગુણાકાર બે એક્સ ઓછા એક સાથે થશે. આમ બે એક્સ કૌંસમાં બે એક્સ ઓછા એક ઓછા એક કૌંસમાં બે એક્સ ઓછા એક બરાબર બે એક્સ ગુણ્યા બે એક્સ એટલે કે ચાર એક્સનો વર્ગ ઓછા બે એક્સ ઓછા બે એક્સ વત્તા એક, માટે ચાર એક્સનો વર્ગ ઓછા બે એક્સ ઓછા બે એક્સ ઓછા ચાર એક્સ વત્તા એક. જવાબ મળશે ચાર એક્સનો વર્ગ ઓછા ચાર એક્સ વત્તા એક. કૌંસમાં એમ માઇનસ ત્રણ કૌંસમાં એમ માઇનસ ટુ બરાબર એમ એમ માઇનસ ટુ માઇનસ ત્રણ એમ માઇનસ ટુ, એમનો વર્ગ ઓછા ટુ એમ ઓછા ત્રણ એમ પ્લસ છ, એમનો વર્ગ ઓછા પાંચ એમ પ્લસ છ. જવાબ એમનો વર્ગ ઓછા પાંચ એમ પ્લસ છ. એનો વર્ગ પ્લસ ત્રણ એનો વર્ગ માઇનસ ત્રણ બરાબર ખાલી જગ્યા. એનો વર્ગ કૌંસમાં એનો વર્ગ ઓછા ત્રણ વત્તા ત્રણ કૌંસમાં એનો વર્ગ ઓછા ત્રણ, એની ચાર ઘાત ઓછા ત્રણ એનો વર્ગ વત્તા ત્રણ એનો વર્ગ ઓછા નવ, માટે એની ચાર ઘાત ઓછા નવ. ચાર, કૌંસમાં એક્સ વત્તા બી કૌંસમાં એક્સ વત્તા બી બરાબર ખાલી જગ્યા. એક્સ કૌંસમાં એક્સ વત્તા બી વત્તા બી કૌંસમાં એક્સ વત્તા બી, એક્સનો વર્ગ વત્તા બી એક્સ વત્તા એક્સ બી વત્તા બીનો વર્ગ બરાબર એક્સનો વર્ગ વત્તા ટુ બી એક્સ વત્તા બીનો સ્ક્વેર. પાંચ, કૌંસમાં ત્રણ એક્સ વત્તા એક કૌંસમાં બે એક્સ વત્તા એક બરાબર ખાલી જગ્યા બરાબર ત્રણ એક્સ કૌંસમાં બે એક્સ વત્તા એક વત્તા એક કૌંસમાં બે એક્સ વત્તા એક, છ એક્સનો વર્ગ વત્તા ત્રણ એક્સ વત્તા બે એક્સ વત્તા એક બરાબર છ એક્સનો વર્ગ વત્તા પાંચ એક્સ વત્તા એક, માટે જવાબ સી છ એક્સનો વર્ગ વત્તા પાંચ એક્સ વત્તા એક. છ, એક્સનો વર્ગ કૌંસમાં બે ઓછા ત્રણ એક્સ વત્તા એક્સનો વર્ગ બરાબર ખાલી જગ્યા.
બરાબર બે એક્સનો વર્ગ ઓછા ત્રણ એક્સનો ઘન વત્તા એક્સની ચાર ઘાત બરાબર એક્સની ચાર ઘાત ઓછા ત્રણ એક્સનો ઘન વત્તા બે એક્સનો વર્ગ. જવાબ બી, એક્સની ચાર ઘાત ઓછા ત્રણ એક્સનો ઘન વત્તા બે એક્સનો વર્ગ. 7, બે એક્સ ગુણ્યા જીરો ગુણ્યા માઇનસ ત્રણ એક્સ બરાબર ખાલી જગ્યા. જવાબ શૂન્ય. 8, ઓછા એક્સ બે એક્સ ત્રણ એક્સ બરાબર ખાલી જગ્યા. તમામ સંખ્યાનો ગુણાકાર કરતા જવાબ મળશે માઇનસ છ એક્સનો ઘન. 154 સેમી સ્ક્વેર ક્ષેત્રફળ ધરાવતા વર્તુળનો વ્યાસ બરાબર ખાલી જગ્યા. અહીં વ્યાસ બરાબર કેટલા? વર્તુળનું ક્ષેત્રફળ બરાબર 154 સેમીનો વર્ગ. સૂત્ર વર્તુળનું ક્ષેત્રફળ બરાબર પાય આરનો વર્ગ. માટે 154 બરાબર 22ના છેદમાં 7 ગુણ્યા આરનો સ્ક્વેર. 154 ગુણ્યા 7 છેદમાં 22 બરાબર આરનો વર્ગ. હવે 154ને 22 વડે ભાંગતા જવાબ મળશે 7 અને 7 ગુણ્યા 7 બરાબર 49. આમ 49 બરાબર આરનો વર્ગ. હવે વર્ગમૂળની અંદર 49 બરાબર આર, 7 બરાબર આર. વિદ્યાર્થી મિત્રો, હવે વ્યાસ બરાબર 2 ગુણ્યા ત્રિજ્યા બરાબર 2 ગુણ્યા 7 બરાબર 14. જવાબ મળશે બી, 14 સેમી. 2, એક કાટકોણ ત્રિકોણમાં કાટખૂણો બનાવતી બે બાજુઓની લંબાઈ 8 અને 10 છે, તો તેનું ક્ષેત્રફળ ખાલી જગ્યા સેમી સ્ક્વેર છે. સૂત્ર ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર એકના છેદમાં બે ગુણ્યા પાયો ગુણ્યા વેધ બરાબર એકના છેદમાં બે ગુણ્યા 10 ગુણ્યા 8 બરાબર 40. જવાબ બી, 40 સેમીનો વર્ગ. 3, 4 સેમી લંબાઈના ઘનના ઘનફળ કરતાં 6 સેમી લંબાઈના ઘનનું ઘનફળ ખાલી જગ્યા ઘન સેમી વધારે છે. અહીં ઘનનું ઘનફળ બરાબર એલની ત્રણ ઘાત બરાબર ચારનો ઘન બરાબર 64 ઘન સેમી. ઘનનું ઘનફળ બરાબર એલની ત્રણ ઘાત છની ત્રણ ઘાત બરાબર 216 ઘન સેમી. આમ 216 ઓછા 64 બરાબર 152. જવાબ એ, 152. નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આપણી ચેનલ પર તમામ વિષયોના અસાઇનમેન્ટ સોલ્યુશન મૂકવામાં આવશે. જો આપે ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો હમણાં જ સબસ્ક્રાઇબ કરવા વિનંતી. 6, એક લંબઘનનું ઘનફળ 60 સેમી ઘન છે તથા લંબાઈ 5 સેમી અને પહોળાઈ 4 સેમી છે, તો તેની ઊંચાઈ ખાલી જગ્યા સેમી થાય. અહીં લંબઘનનું ઘનફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ. 60 બરાબર 5 ગુણ્યા 4 ગુણ્યા એચ. એચ બરાબર 60 છેદમાં 5 ગુણ્યા 4. વિદ્યાર્થી મિત્રો, એચ બરાબર 60 છેદમાં 5 ગુણ્યા 4 બરાબર 60ના છેદમાં 20, 20 તેરી 60. જવાબ મળશે 3. આમ એચ બરાબર 3.
7. 3 મીટર લંબાઈ, 2 મીટર પહોળાઈ અને 1 મીટર ઊંડાઈની ટાંકીમાં ખાલી જગ્યા લીટર પાણી સમાય. અહીં લંબઘનનું ઘનફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ બરાબર 3 ગુણ્યા 2 ગુણ્યા 1 બરાબર 6 મીટર. 1 મીટરનો ઘન બરાબર 1000 લીટર. 6 ગુણ્યા 1000 બરાબર 6000 લીટર. જવાબ બી, 6000 લીટર. 8. 7 સેમી ત્રિજ્યા અને 5 સેમી ઊંચાઈના નળાકારનું ઘનફળ ખાલી જગ્યા સેમી ઘન હોય. અહીં નળાકારનું ઘનફળ બરાબર પાય આર વર્ગ એચ બરાબર 22ના છેદમાં 7 ગુણ્યા 7 ગુણ્યા 7 ગુણ્યા 5. વિદ્યાર્થી મિત્રો, અહીં સાત સાત કટ થશે. 22 ગુણ્યા 7, 22 સત્તા 154, 154 ગુણ્યા 5 બરાબર 770 સેમીનો ઘન. 8 એક્સની ચાર ઘાત ભાંગ્યા બે એક્સની છ ઘાત બરાબર ખાલી જગ્યા. અહીં આઠ એક્સની ચાર ઘાત છેદમાં બે એક્સની છ ઘાત બરાબર ચાર એક્સ ચાર ઓછા છ બરાબર ચાર એક્સ ઓછા બે. જવાબ ચાર એક્સની માઇનસ બે ઘાત. 3. માઇનસ 30ની જીરો ઘાત બરાબર ખાલી જગ્યા. કોઈપણ સંખ્યાની જીરો ઘાત હંમેશા એક હોય. જવાબ સી, એક. 4. બેની 10 ઘાત ભાંગ્યા બેની 12 ઘાત બરાબર ખાલી જગ્યા. વિદ્યાર્થી મિત્રો, અહીં ભાગાકાર હોવાથી બાદબાકી થશે. બરાબર બેની 10 ઘાત ઓછા 12 બરાબર બેની માઇનસ બે ઘાત બરાબર એકના છેદમાં બેની બે ઘાત બરાબર એકના છેદમાં ચાર જવાબ મળશે. જવાબ સી, એકના છેદમાં ચાર. 5. એકના છેદમાં બેની માઇનસ એક ઘાત આખા કૌંસની બે ઘાત બરાબર ખાલી જગ્યા બરાબર બેની એક ઘાત આખા કૌંસની બે ઘાત બરાબર બેની બે ઘાત બરાબર ચાર. જવાબ મળશે ચાર. 6. માઇનસ ત્રણની બે ઘાત ગુણ્યા માઇનસ ત્રણની માઇનસ બે ઘાત બરાબર ખાલી જગ્યા બરાબર માઇનસ ત્રણની બે ઘાત ઓછા બે બરાબર માઇનસ ત્રણની જીરો ઘાત બરાબર એક. જવાબ એક. 1. એક્સનો વર્ગ વત્તા પાંચ એક્સ વત્તા છ બરાબર ખાલી જગ્યા. વિદ્યાર્થી મિત્રો, અહીં પ્રથમ પદ અને અંતિમ પદનો ગુણાકાર કરવો, જેથી મધ્યપદ જેટલો સરવાળો મળે. એક્સનો વર્ગ વત્તા ત્રણ એક્સ વત્તા બે એક્સ વત્તા છ બરાબર એક્સ કૌંસમાં એક્સ વત્તા ત્રણ કૌંસ પૂરો વત્તા બે કૌંસમાં એક્સ વત્તા ત્રણ કૌંસ પૂરો બરાબર એક્સ વત્તા ત્રણ એક્સ વત્તા બે. 2. એક્સનો વર્ગ ઓછા ચાર એક્સ વત્તા ચાર બરાબર ખાલી જગ્યા. એક્સનો વર્ગ ઓછા બે એક્સ ઓછા બે એક્સ વત્તા ચાર એક્સ કૌંસમાં એક્સ ઓછા બે કૌંસ પૂરો ઓછા બે કૌંસમાં એક્સ ઓછા બે કૌંસ પૂરો બરાબર એક્સ ઓછા બે કૌંસમાં એક્સ ઓછા બે બરાબર એક્સ ઓછા બેનો સ્ક્વેર. જવાબ એક્સ ઓછા બે.
3. 2 ગુણ્યા 3 ગુણ્યા એક્સ ગુણ્યા એક્સ વાય ગુણ્યા વાય ગુણ્યા વાય એ ખાલી જગ્યાના અવયવો છે. અહીં 2 ગુણ્યા 3 બરાબર 6, એક્સ ગુણ્યા એક્સ બરાબર એક્સનો વર્ગ, વાય ગુણ્યા વાય ગુણ્યા વાય બરાબર વાયની 3 ઘાત. જવાબ ડી, 6 એક્સનો વર્ગ વાયનો ઘન. 4. 14 એક્સનો વર્ગ વાયનો વર્ગ વત્તા 7 એક્સ વાય બરાબર ખાલી જગ્યા. 7 એક્સ વાય કૌંસમાં 2 એક્સ વત્તા 1. જવાબ 7 એક્સ વાય. 5. એ બી વત્તા 3 એ વત્તા 2 બી વત્તા 6 બરાબર ખાલી જગ્યા. એ બી વત્તા 2 બી વત્તા 3 એ પ્લસ 6. વિદ્યાર્થી મિત્રો, અહીં સામાન્ય અવયવ લેતા બરાબર બી કૌંસમાં એ વત્તા બી કૌંસ પૂરો વત્તા 3 કૌંસમાં એ વત્તા બે કૌંસ પૂરો બરાબર એ વત્તા બે કૌંસમાં બી વત્તા 3. જવાબ સી, એ વત્તા બે બી વત્તા 3. 6. 16 એક્સનો વર્ગ ઓછા 9 બરાબર ખાલી જગ્યા. અહીં 4 એક્સનો વર્ગ ઓછા 3નો વર્ગ બરાબર કૌંસમાં 4 એક્સ વત્તા 3 કૌંસ પૂરો કૌંસમાં 4 એક્સ ઓછા 3. 7. એનો વર્ગ ઓછા 8 એ વત્તા 16 બરાબર ખાલી જગ્યા. અહીં એનો વર્ગ ઓછા 4 એ ઓછા 4 એ પ્લસ 16 માટે એ કૌંસમાં એ ઓછા 4 કૌંસ પૂરો ઓછા 4 કૌંસમાં એ ઓછા 4 બરાબર કૌંસમાં એ ઓછા 4 કૌંસ પૂરો કૌંસમાં એ ઓછા 4 કૌંસ પૂરો. જવાબ બી, એ ઓછા 4 એ ઓછા 4. 8. એક્સ ઓછા વાયનો વર્ગ વત્તા 4 એક્સ વાય બરાબર ખાલી જગ્યા. અહીં એક્સનો વર્ગ ઓછા 2 એક્સ વાય પ્લસ વાયનો વર્ગ વત્તા 4 એક્સ વાય બરાબર એક્સનો વર્ગ વત્તા 2 એક્સ વાય પ્લસ વાયનો વર્ગ બરાબર એક્સ વત્તા વાય આખા કૌંસનો વર્ગ. 1. 6 સેમી ગુણ્યા 5 સેમી ગુણ્યા 4 સેમી માપના લંબઘનનું કુલ પૃષ્ઠફળ શોધો. અહીં એલ 6 સેમી, બી 5 સેમી, એચ 4 સેમી. લંબઘનનું કુલ પૃષ્ઠફળ બરાબર 2 કૌંસમાં એલ બી વત્તા બી એચ વત્તા એચ એલ. સૂત્રમાં કિંમત મૂકતા બરાબર 2 કૌંસમાં 6 ગુણ્યા 5 વત્તા 5 ગુણ્યા 4 વત્તા 4 ગુણ્યા 6 કૌંસ પૂરો બરાબર 2 કૌંસમાં 30 વત્તા 20 વત્તા 24 બરાબર 2 કૌંસમાં 74. 2 ગુણ્યા 74 બરાબર જવાબ 148 સેમી મળશે. 2. 5 સેમી ગુણ્યા 4 સેમી ગુણ્યા 3 સેમી માપના લંબઘનનું કુલ પૃષ્ઠફળ શોધો. અહીં એલ બરાબર 5 સેમી, બી બરાબર 4 સેમી અને એચ બરાબર 3 સેમી. લંબઘનનું કુલ પૃષ્ઠફળ બરાબર 2 કૌંસમાં એલ બી વત્તા બી એચ વત્તા એચ એલ. સૂત્રમાં કિંમત મૂકતા બરાબર 2 કૌંસમાં 5 ગુણ્યા 4 વત્તા 4 ગુણ્યા 3 વત્તા 3 ગુણ્યા 5 બરાબર 2 કૌંસમાં 20 વત્તા 12 વત્તા 15 બરાબર 2 ગુણ્યા 47 બરાબર 94 સેમી.
3. 12 સેમી લંબાઈના સમઘનનું કુલ પૃષ્ઠફળ શોધો. સમઘનનું કુલ પૃષ્ઠફળ બરાબર 6 એલનો વર્ગ. સૂત્રમાં કિંમત મૂકતા બરાબર 6 12નો વર્ગ. વિદ્યાર્થી મિત્રો, 12નો વર્ગ 144 બરાબર 6 ગુણ્યા 144 બરાબર 864 સેમી જવાબ મળશે. 4. 16 સેમી લંબાઈના સમઘનનું કુલ પૃષ્ઠફળ શોધો. સમઘનનું કુલ પૃષ્ઠફળ બરાબર 6 એલનો વર્ગ. સૂત્રમાં કિંમત મૂકતા બરાબર 6 કૌંસમાં 16નો વર્ગ, 16નો વર્ગ 256 થશે, બરાબર 6 ગુણ્યા 256 બરાબર 1536 સેમી. 1. 14 સેમી ત્રિજ્યા અને 7 સેમી ઊંચાઈ ધરાવતા નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધો. અહીં આર બરાબર 14 સેમી, એચ બરાબર 7 સેમી. નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ બરાબર 2 પાઈ આર એચ. સૂત્રમાં કિંમત મૂકતા બરાબર 2 ગુણ્યા 22ના છેદમાં 7 ગુણ્યા 14 ગુણ્યા 7. 7 7 કટ થશે. 22 દુ 44, 44 ગુણ્યા 14 કરતાં જવાબ 616 સેમી મળશે. 2. 14 સેમી ત્રિજ્યા અને 5 સેમી ઊંચાઈ ધરાવતા નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધો. અહીં આર બરાબર 14 સેમી, એચ બરાબર 5 સેમી. નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ બરાબર 2 પાઈ આર એચ. સૂત્રમાં કિંમત મૂકતા બરાબર 2 ગુણ્યા 22ના છેદમાં 7 ગુણ્યા 14 ગુણ્યા 5. હવે 7 દુ 14, છેદ ઉડશે. 2 ગુણ્યા 22 44, 44 ગુણ્યા 2 88, 88 પંચા 440 સેમી. 3. 7 સેમી ત્રિજ્યા અને 6 સેમી ઊંચાઈ ધરાવતા નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધો. અહીં આર બરાબર 7 સેમી, એચ બરાબર 6 સેમી. નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ બરાબર 2 પાઈ આર એચ. સૂત્રમાં કિંમત મૂકતા બરાબર 2 ગુણ્યા 22ના છેદમાં 7 ગુણ્યા 7 ગુણ્યા 6. 7 7 કટ થશે. 22 દુ 44 અને 44 6, 264 સેમી. 4. 7 સેમી ત્રિજ્યા અને 10 સેમી ઊંચાઈ ધરાવતા નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધો. અહીં આર બરાબર 7 સેમી, એચ બરાબર 10 સેમી. નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ બરાબર 2 પાઈ આર એચ. સૂત્રમાં કિંમત મૂકતા 2 ગુણ્યા 22ના છેદમાં 7 ગુણ્યા 7 ગુણ્યા 10. અહીં 7 7 કટ થશે. 2 ગુણ્યા 22 44, 44 ગુણ્યા 10 440 સેમી. 1. 5 મીટર ત્રિજ્યા અને 7 મીટર ઊંચાઈ ધરાવતી નળાકાર ટાંકીમાં કેટલા લીટર પાણી સમાય? અહીં આર બરાબર 5 મીટર, એચ બરાબર 7 મીટર. નળાકાર ટાંકીનું ઘનફળ બરાબર પાઈ આર વર્ગ એચ. સૂત્રમાં કિંમત મૂકતા 22ના છેદમાં 7 ગુણ્યા 5 ગુણ્યા 5 ગુણ્યા 7. 7 7 કટ થશે. 22 ગુણ્યા 25 બરાબર 550 મીટર. હવે પાણીની ક્ષમતા બરાબર 550 ગુણ્યા 1000 લીટર બરાબર 5,50,000 લીટર.
2. 7 મીટર ત્રિજ્યા અને 3 મીટર ઊંચાઈ ધરાવતી નળાકાર ટાંકીમાં કેટલા લીટર પાણી સમાય? અહીં આર બરાબર 7 મીટર, એચ બરાબર 3 મીટર. નળાકાર ટાંકીનું ઘનફળ બરાબર પાય આર વર્ગ એચ. સૂત્રમાં કિંમતો મૂકતા 22ના છેદમાં 7 ગુણ્યા 7 ગુણ્યા 7 ગુણ્યા 3, 7 7 કટ થશે, 22 ગુણ્યા 21 બરાબર 462 મીટર. હવે પાણીની ક્ષમતા બરાબર 462 ગુણ્યા 1000 લીટર બરાબર 4,62,000 લીટર પાણી સમાય. 3. 4 મીટર ત્રિજ્યા અને 14 મીટર ઊંચાઈ ધરાવતી નળાકાર ટાંકીમાં કેટલા લીટર પાણી સમાય? અહીં આર બરાબર 4, એચ બરાબર 14. નળાકાર ટાંકીનું ઘનફળ બરાબર પાય આર વર્ગ એચ. સૂત્રમાં કિંમત મૂકતા બરાબર 22ના છેદમાં 7 ગુણ્યા 4 ગુણ્યા 4 ગુણ્યા 14, 7 દુ 14, 22 ગુણ્યા 4 ગુણ્યા 4 ગુણ્યા 2 બરાબર 704. હવે ટાંકીની ક્ષમતા બરાબર 704 ગુણ્યા 1000 બરાબર 7,04,000 લીટર પાણી સમાય. 4. 14 મીટર ત્રિજ્યા અને 2 મીટર ઊંચાઈ ધરાવતી નળાકાર ટાંકીમાં કેટલા લીટર પાણી સમાય? અહીં આર બરાબર 14, એચ બરાબર 2. નળાકાર ટાંકીનું ઘનફળ બરાબર પાય આર વર્ગ એચ. સૂત્રમાં કિંમત મૂકતા 22ના છેદમાં 7 ગુણ્યા 14 ગુણ્યા 14 ગુણ્યા 2, 7 દુ 14, 22 ગુણ્યા 14 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણાકાર કરતા જવાબ મળશે 1232 મીટર. હવે ટાંકીની ક્ષમતા બરાબર 1232 ગુણ્યા 1000 બરાબર 12,32,000 લીટર પાણી સમાય.